રાજકોટના ગાંધીગ્રામ વિસ્તારમાં આવેલ નિધિ સ્કૂલ દ્વારા રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ દિવસ લોકોમાં વિજ્ઞાન અને તેના પ્રયોગોને પ્રોત્સાહન આપવા માટે સમર્પિત છે. આ દિવસ વિજ્ઞાનના મહત્વ અને લોકોના જીવનને સુધારવામાં અને ભૂમિકા વિશે જાગૃતિ લાવવા માટે ઉજવવામાં આવે છે. આ દરમિયાન ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓ દ્વારા ઉપયોગમાં લેવાતા વિજ્ઞાનના સાધનો અને તેના પ્રયોગો રજૂ કરાયા હતા અને તેની સમજ આપેલી હતી. આ કાર્યક્રમમાં નિધિ સ્કૂલના મેનેજિંગ ટ્રસ્ટી યશપાલસિંહ ચુડાસમા, ટ્રસ્ટી હર્ષદબા ચુડાસમા, પ્રિન્સિપાલ બીના ગોહેલ, જાનકી નકુમ, હર્ષદ રાઠોડ તેમજ કાર્યક્રમના ઇન્ચાર્જ દિશાંગી દવે અને હેમાલી મકવાણા કાર્યરત રહેલા હતા.
મારું નામ રામાનુજ દિયા છે. હું નિધિ સ્કૂલમાં અભ્યાસ કરું છું. આજરોજ અમારી શાળામાં રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવી છે, જેમાં મેં ભાગ લીધો છે અને જેમાં અમારી સ્કૂલના છથી આઠના વિદ્યાર્થી ભાઈ બહેનોએ ઘણા પ્રોજેક્ટ બનાવ્યા છે અને મેં એમાં વર્ટિકલ એક્સિસ વાઇન્ડ ટર્બાઇન નામનો પ્રોજેક્ટ બનાવ્યો છે, જે પવનચક્કીનો એક પ્રકાર છે અને જે વિકસિત ભારતમાં જે આપણે ઉપયોગમાં આવી શકે છે. અને બીજા ઘણા બધા છે, જેમ કે તારામંડળ બનાવ્યું છે વિદ્યાર્થી ભાઈ બહેનોએ, વોટર રિફાઇનરિંગ બનાવ્યું છે, ફેક્ટરી બનાવી છે, સ્માર્ટ સિટી બનાવ્યું છે, ઘણું બધું બનાવ્યું છે.
મારું નામ નકુમ જાનકી છે. ભારત સરકારના ઉપક્રમે દર વર્ષે અઠ્યાવીસમી ફેબ્રુઆરીના રોજ રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવે છે. વિજ્ઞાન દિવસની ઉજવણીનો મુખ્ય હેતુ એ છે કે તેનાથી વિદ્યાર્થીઓમાં વિજ્ઞાન પ્રતિ આકર્ષિત થાય અને એને પ્રોત્સાહન મળે, એમાં રસ રુચિ જાગે. આજરોજ અમારી શાળામાં રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની પણ ઉજવણી કરવામાં આવી છે, જેમાં ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓએ ભાગ લીધેલ છે. જેમાં વિવિધ પ્રોજેક્ટ બનાવવામાં આવ્યા છે, જેમ કે સોલાર વિન્ડ પાર્ક છે, સૌર મંડળ છે, ટપક પદ્ધતિ છે, આધુનિક ખેતી છે, લિફ્ટના મોડેલ છે, હાઇડ્રોલિક બ્રિજ છે વગેરે જેવા પ્રોજેક્ટ બનાવવામાં આવ્યા છે. અને આ આખા જે સાયન્સ ફેર છે એમાં વાલીઓના વોટ દ્વારા નંબર આપવામાં આવશે અને જે વિદ્યાર્થીઓએ ભાગ લીધેલ છે એમાં ઇનામ અને સર્ટિફિકેટ આપી બધાને પ્રોત્સાહિત કરવામાં આવશે. સો વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. આ કાર્યક્રમનો મૂળ હેતુ એ છે કે વિદ્યાર્થીઓને વિજ્ઞાન પ્રત્યે રસ રુચિ જાગે, એનાથી એને પ્રોત્સાહન મળે કે સાયન્સ છે, વિજ્ઞાન છે, તો એમાં આપણે ઘણું બધું નવું નવું આવતું જાય છે. આગળનો જે યુગ છે એ વિજ્ઞાન અને ટેકનોલોજી આધારિત જ છે.
Yashpalsinh Chudasama, managing trustee, Nidhi school. આજે અઠ્યાવીસમી ફેબ્રુઆરી, રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ. ભારતના અગ્રણી ભૌતિક શાસ્ત્રી સર ચંદ્રશેખર વેંકટરામન, જેમની ભૌતિક શોધોની આધારે અને તેમની યાદમાં ઓગણીસો ત્રીસમાં એમને નોબેલ પુરસ્કાર મળેલ હતું. આવા વૈજ્ઞાનિકની યાદમાં આપણે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરીએ છીએ. આજે અમારી નિધિ સ્કૂલની અંદર વિજ્ઞાન દિવસ શા માટે ઉજવવામાં આવે છે અને વિજ્ઞાન આપને ક્યાં ક્યાં ઉપયોગી થાય છે તે જાણવા માટે અને તે જણાવવા માટે આજે અમે એક સાયન્સ ફેરનું આયોજન કરેલું છે. વિદ્યાર્થીઓએ અલગ અલગ કૃતિઓ દ્વારા આપણા ઘર, ખેતર, આપણા કારખાના, દરેક જગ્યાએ વિજ્ઞાન આપને દરેક જગ્યાએ હેલ્પ કરે છે, મદદ કરે છે. તો આ મદદ આપને ક્યાં ક્યાં ઉપયોગ આવે તેના પ્રયોગો રજૂ કરેલ છે અને આપણી જે સુખાકારી છે તેની અંદર પણ વિજ્ઞાનનું મહત્ત્વ છે. તો આ વિદ્યાર્થીઓ અલગ અલગ કૃતિઓ દ્વારા દરેકની સમજ આપેલ છે અને કૃતિઓ જે રજૂ કરેલ છે અને આપણે જીવનની અંદર વિજ્ઞાન કેટલું ઉપયોગી છે તે દરેક વાલીઓને, વિદ્યાર્થીઓને જણાવવા માટેનો પ્રયત્ન કરે. આ કાર્યક્રમની અંદર છ થી આઠના એંશીથી પણ વધારે બાળકોએ ભાગ લીધેલ છે. આ કાર્યક્રમ કે વિજ્ઞાન અંગેની જાગૃતિ આવે, દરેક વિદ્યાર્થી પોતાની રીતે વિજ્ઞાનને સમજે અને વિજ્ઞાન આપણને જ્યાં ઉપયોગી છે તે શું આપણી દરેક સુખાકારીની અંદર વિજ્ઞાન દરેક જગ્યાએ કામ આવે છે, તો દરેકને એની સમજ આવે, વિદ્યાર્થીઓને સમજ દ્વારા એ પોતે આ વિજ્ઞાન આપણે ક્યાં ક્યાં ઉપયોગી થાય છે તેની જાણકારી મેળવે, એના માટે મેં કરેલ છે.